Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ચૂંટણી ફરજ દરમિયાન માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા હોમગાર્ડ જવાનને શ્રદ્ધાસુમન પાઠવતા જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ તેઓના ઘરે ગયા હતા. ગુલાબભાઈ રાઠવા, ગુલાબભાઈ શેલુભાઈ રાઠવા, તેઓ ધોળી સામેલના કુંડાર ફળિયા ખાતે રહે છે. તેઓના ઘરે જઈ અને એના પત્નીને 15 લાખ રૂપિયાનો કલેક્ટર અને એસપીએ ચેક અર્પણ કર્યો હતો. સહાયની રકમનો બાળકોના અભ્યાસમાં જ ઉપયોગ થાય તે માટે જિલ્લા કલેક્ટરે અનુરોધ કર્યો હતો. આ ઘટના જે બની તેના ભૂતકાળના જે બોડેલી લાઈવ પર પણ દ્રશ્ય આપણે પ્રેઝન્ટ કર્યા હતા. એક મહિના પહેલાં આ બનાવ બન્યો હતો. એની ટૂંકી વિગત તમને જણાવીએ તો ગુલાબભાઈ શેરુભાઈ રાઠવા હોમગાર્ડ જવાન, તેઓનું એક મહિના પહેલાં હિટ એન્ડ રનની એક ઘટનામાં મોત નીપજ્યું હતું. તેઓના પુત્ર રવિન્દ્રભાઈ રાઠવાએ જે તે વખતે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. લુણી પાટિયા પાસે અકસ્માત સર્જાયો હતો. પાનવડ પોલીસ સ્ટેશનની હદમાં આ સ્થળ આવે છે. મળસ્કે 4:30 વાગ્યા સમય કોઈ પણ પહેલાં એ સમય પહેલાં આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ગુલાબભાઈ શેલુભાઈ રાઠવાના માથામાં અને ડાબા પગે ઘૂંટણ નીચે ગંભીર ઈજાઓ થઈ હતી અને આ અકસ્માત છોટાઉદેપુર કવાંટ રોડ ઉપર લુણી ગામના પાટિયા પાસે કોઈક અજાણ્યા વાહન ચાલકે પૂર ઝડપે અને ગફલત રીતે વાહન હંકારી અને એઓની મોટરસાયકલને ટક્કર મારી હતી. GJ 34 L 0179 નંબરની એમની હીરો ગાડી હતી, તેને ટક્કર મારી હતી. વડોદરા દવાખાનેથી છોટાઉદેપુર વર્દી આપવામાં આવી. છોટાઉદેપુરથી પાનવડ પોલીસ સ્ટેશન માટે કે આ વર્દી આપવામાં આવી. ત્યાર પછી આખો આ જે ગુનો નોંધવામાં આવ્યો હતો અને ચૂંટણી ફરજ દરમિયાન એમનું મોત થવાને કારણે 15 લાખ રૂપિયાનો ચેક કલેક્ટર અને એસપી દ્વારા પરિવારજનોને અર્પણ કરતી વખતે આ પ્રસંગના દ્રશ્ય પણ આપણે જોઈ શકીએ છીએ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024, છોટાઉદેપુરના લીંબાણી ગામના ગુલાબભાઈ રાઠવા હોમગાર્ડ તરીકે ચૂંટણી ફરજ પર હતા. તે દરમિયાન તેઓનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. ચૂંટણી પંચના નિયમો અનુસાર ચૂંટણી ફરજ દરમિયાન કોઈપણ કર્મચારીનું મૃત્યુ પામે તો તેના પરિવારને સહાય ચૂકવવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા સંવેદનશીલતા સાથે તુરંત જ ઘટતી કાર્યવાહી કરાવીને સ્વર્ગવાસી ગુલાબભાઈ રાઠવાની સહાય મંજૂર કરાવી હતી. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ સ્વર્ગસ્થ ગુલાબભાઈ રાઠવાના ઘરની મુલાકાત લઈ તેમના પરિવારજનોને આશ્વાસન આપ્યું હતું, તેમજ ગુલાબભાઈ રાઠવાને શ્રદ્ધાસુમન પણ તેઓએ અર્પણ કર્યા હતા. આ તકે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિકારી ગુલાબભાઈ રાઠવાના પત્ની મંજુલાબેનને 15 લાખ રૂપિયાનો ચેક અર્પણ કર્યો હતો અને કલેક્ટર ધામલિયાએ મંજુલાબેનને સહાયની રકમનો બાળકોના અભ્યાસ માટે જ ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી આરબી ચૌધરી, ચૂંટણી શાખા તથા પોલીસ અધિકારી, કર્મચારીઓ, હોમગાર્ડના જવાનો, મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રાઠવા રવિન્દ્રકુમાર ગુલાબભાઈ છે. મારા પપ્પા હોમગાર્ડમાં નોકરી કરતા હતા. લોકસભાની ચૂંટણીમાં મારા પપ્પા ફરજ બજાવતા માર્ગમાં એક્સિડન્ટ થતાં મૃત્યુ પામ્યા. પપ્પાના જવાથી ઘરમાં હાલ કોઈ કમાવાળું નથી. આવી પરિસ્થિતિમાં સરકારે અમારી મદદ કરી છે. કલેક્ટર સાહેબે પણ અમને સહાય આપી છે, જ્યાંથી અમારા ઘરનું ગુજરાન ચાલશે. હું તથા મારી ભાઈ બહેન અભ્યાસ પૂર્ણ કરી શકીશું. અમને સહાય આપવા બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.